નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રથસપ્તમી એ ઋતુના વસંતમાં પરિવર્તન અને લણણીની ઋતુની શરૂઆતનું પ્રતીક છે. મોટાભાગના ભારતીય ખેડૂતો માટે તે નવા વર્ષની શુભ શરૂઆત છે. તહેવાર બધા હિન્દુઓ દ્વારા તેમના ઘરોમાં અને સમગ્ર ભારતમાં સૂર્યને સમર્પિત અસંખ્ય મંદિરોમાં ઉજવવામાં આવે છે. Vadodara શહેરના રાવપુરા મુખ્ય માર્ગ ઉપર આવેલા સૂર્યનારાયણ બાગ સ્થિત અતિ પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતા સૂર્યનારાયણ મંદિર ખાતે પણ રથ સપ્તમીની શ્રદ્ધાભેર રીતે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. લક્ષ્મી યાગ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન મંદિર ખાતે કરવામાં આવ્યું, જે અંગેની માહિતી મંદિરના શાસ્ત્રીજીએ આપી હતી.